નમસ્કાર મિત્રો, બનાસકાંઠાની વાવ વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે ગુલાબસિંહ રાજપૂત વાવ વિધાનસભાની ચૂંટણીમાં હારી જાય તો એક ઠાકોરે વચન આપ્યું હતું કે પોતાનું નાક કાપી નાખશે. જી હા મિત્રો, અત્યારે તેમનો એક મોટો વિવાદ ઊભો થઈ રહ્યો છે. તેમણે અત્યારે પોતાનું નાક કાપી નાખ્યું છે. જી હા મિત્રો, તમે જોઈ શકો છો કે એક વચનના કારણે પોતાનું નાક કાપી નાખ્યું છે અને તે ઠાકોરભાઈએ અત્યારે તેમનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, જ્યારે વાવ વિધાનસભામાં ગુલાબસિંહ રાજપૂત જ્યારે હારની હાર થઈ ત્યારે એક ઠાકોરભાઈએ પોતાનું નાક કાપીને વચન પાળ્યું છે. ગુજરાતમાં અત્યારે ચારે બાજુ ઠાકોરની વાહવાહી થઈ રહી છે. પણ મિત્રો, શું આ કરવું ખરેખર સાચું છે કે ખોટું તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, એવું કહી શકાય કે આ એક મૂર્ખામી છે, કેમ કે આવું વચન ના અપાય અને આવું વચન નિભાવે પણ નહીં, કેમ કે પોતાનું નાક કાપીને તેમણે શું સાબિત કર્યું તે તો જાણવાનું રહ્યું. પણ મિત્રો, આવું વચન આપણે માનીએ તો આવું વચન હોય જ નહીં અને આવું વચન ના આપવાનું હોય અને નાક કાપીને પોતાની જિંદગી શું કરવા બરબાદ કરી હશે તે પણ તમે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.